Crime Division ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુપ્રસિદ્ધ સાળંગપુર કષ્ટભંજન હનુમાનજી મંદિર ખાતે 51,000 નેચરલ કલર સાથે ધૂળેટી પર્વની ઉજવણી કરવામાં આવશે. વહેલી સવારે દાદાને ભવ્ય શણગાર સાથે દાદા સાથે ધૂળેટી રમી સંતો દ્વારા હરિભક્તો સાથે ધૂળેટી પર્વની ઉજવણી કરાશે. પરિવાર સાથે ધૂળેટી પર્વની ઉજવણીમાં પધારવા મંદિર દ્વારા આમંત્રણ અપાયું. સુપ્રસિદ્ધ સાળંગપુર કષ્ટભંજન હનુમાનજી મંદિર ખાતે છેલ્લા 2 વર્ષથી ધૂળેટી પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવે છે, ત્યારે આ ત્રીજા વર્ષે એટલે કે 25 માર્ચ 2024ના રોજ ધૂળેટી પર્વની ધામધૂમથી ઉજવણી કરવા માટે મંદિર વિભાગ દ્વારા કરવામાં તૈયારીઓ આવી રહી છે. જેમાં સાળંગપુર હનુમાનજી મંદિર દ્વારા આ વર્ષે રંગોત્સવના થીમ સાથે ઉદયપુરથી 51,000 નેચરલ કલર લાવવામાં આવેલ છે. તેમજ ધૂળેટી પર્વના દિવસે 51,000 નેચરલ કલર સાથે 400 હવામાં કલરના બ્લાસ્ટ કરવામાં આવશે. જેમાં 25 માર્ચ 2024 ધૂળેટીના દિવસે પ્રથમ દાદાને દિવ્ય શણગાર સાથે સંતો દ્વારા દાદા સાથે ધૂળેટીના રંગે રંગાઈ હરિભક્તો સાથે ધૂળેટી પર્વની ઉજવણી કરવામાં આવશે. ડીજે અને નાસિક ઢોલના તાલ સાથે આ ઉજવણી કરવામાં આવશે. ત્યારે સાળંગપુર હનુમાનજી મંદિરના શાસ્ત્રી હરિપ્રકાશજી દ્વારા તમામ હરિભક્તોને પરિવાર સાથે ધૂળેટીના પર્વમાં રંગે રંગાવા આમંત્રણ પાઠવવામાં આવેલ છે.
કષ્ટભંજન દેવ દાદા સાળંગપુર ધામની અંદર ભવ્યાતિ ભવ્ય રંગોત્સવ 25 તારીખના રાખેલ છે. 51,000 કિલોથી રંગથી આ દાદાનું પ્રાંગણ આખું રંગાય છે. એમાં હજારો નહીં, લાખો દાદાના પ્રેમી ભક્તો ભક્તિના રંગથી, દાદાના સંગથી રંગાશે. કદાચ ગુજરાતમાં આવો ભવ્ય રંગોત્સવ દાદાના દરબારમાં છે, એટલા માટે મારી તમામ ભક્તોને પરિવાર સહિત, મિત્ર મંડળ સહિત એવું ભાવભર્યું આમંત્રણ છે. 25 તારીખના રોજ સવારે 7:30થી 11 વાગ્યા સુધી દાદાના આંગણામાં દાદાના સન્મુખ ભવ્યાતિ ભવ્ય સંતો અને ભક્તો રંગથી રમશે. એટલે તમામ ભક્તોએ આ ઉત્સવમાં પધારવું. જય સ્વામિનારાયણ, જય શ્રી રામ.
સ્વામી, કેવી તૈયારી?
અત્યારે આપ જ જોઈ રહ્યા છો કે કેટલી તડામાર તૈયારી ચાલી રહી છે. આ રોજ સાંજે બધા કેટલાય ભક્તો રંગ કોથળીમાં ભરવા માટે આવે છે. અત્યારે સ્ટેજ ને બધું બની રહ્યું છે, સરસ મજાનો શણગાર થશે અને સૌ પ્રથમ દાદાને સંતો પહેલા રંગશે અને ત્યાર પછી ઈ પ્રસાદીના રંગથી તમામ ભક્તોને રંગવામાં આવશે.